ત્રીજી તારીખે રાજકોટમાં સગીરાએ ફરિયાદ કરી કે રીબડામાં રહેતા અમિત ખૂંટ નામના યુવકે એના પર દુષ્કર્મ આચર્યું છે. એના 2 દિવસ પછી અમિતે પોતાનું જીવન ટૂંકાવ્યું અને એની જે અંતિમ નોટ મળી એમાં જે લોકોના નામ નીકળ્યા એ લોકોના નામ અને ત્યાર પછી સર્જાયેલો આખો ઘટનાક્રમ સતત ગોંડલમાં ઊભી થતી પરિસ્થિતિઓ પર સવાલ કરી રહ્યો છે. એ ગોંડલની કાયદો વ્યવસ્થા પર સવાલ કરી રહ્યો છે, ગોંડલની પોલીસની કામગીરી પર સવાલ કરી રહ્યો છે. પોલીસ જ્યારે કોઈ વ્યક્તિનો હાથો બનીને, કોઈ પરિવારનો હાથો બનીને કામગીરી કરે ત્યારે સ્વાભાવિકપણે સવાલ ઉઠવાના છે, કેમ કે પોલીસને પોતાની ફરજ છે એ ભૂલાઈ ચૂકી છે એવો માહોલ આખો ગોંડલની અંદર સર્જાયો છે. એ સગીરા જેની મદદ લેવા માટે ગઈ હતી એ વકીલ દિનેશ પાતર, એમને પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યું. એ સગીરાને દબાણ કરવામાં આવ્યું પોલીસ અને સગીરાને જ્યારે સગીરાને નિવેદન લેવા માટે બોલાવી હતી અને એ સમયે જ્યારે અમિતની ઘટના બની તો પોલીસ સગીરા જે પોતાનું નિવેદન આપવા માટે આવી હતી એ સગીરાને ત્યાંથી જ એની અટકાયત કરી લેવામાં આવી અને પછી એને 24થી 40 કલાક સુધી એને અલગ અલગ જગ્યાઓ પર ફેરવવામાં આવી અને 2 દિવસ પછી એની અટકાયત છે એ દર્શાવવામાં આવી. એટલે સાબિત કરે છે કે પોલીસ છે કોઈકના ઈશારે તો કામ કરી રહી છે. એ કાયદો અને વ્યવસ્થા જળવાય, એ ન્યાય વ્યવસ્થા જળવાય એના માટે કામ કરી રહી છે કે કેમ એ તો ખબર નથી, પણ ગોંડલમાં અત્યારે કાયદો અને વ્યવસ્થા સાવ ખાડે ગઈ ચૂકી છે એવું ચોક્કસથી કહી શકાય. આ બધાની વચ્ચે બન્ની ગજેરા જે વિડીયો એનો જે વાયરલ થયો હતો અને એના આધારે એના પર જે ફરિયાદ નોંધાઈ હતી એને નૈનીતાલથી પકડી લેવામાં આવ્યો. એની સાથે આરોપ હતો કે પિયુષ રાદડિયાએ એની મદદગારી કરી છે. બન્ની ગજેરા જે ચર્ચાસ્પદ યુટ્યુબર છે એણે એના પર આરોપ લાગ્યો હતો કે એ ગોંડલના જાહેર જીવનના આગેવાનો છે એના પર અને એમના પરિવારની સ્ત્રીઓ પર અને સમાજની સ્ત્રીઓ પર એ બેફામ રીતે અશ્લીલ ટિપ્પણીઓ કરી રહ્યો છે. એ વિડીયો ડિલીટ કરવા માટે પણ માંગ કરી હતી અને બન્ની ગજેરા સામે સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. એ ફરિયાદ જ્યારે થઈ ત્યારે બન્ની ગજેરાની મદદગારી કરવામાં પિયુષ રાદડિયા સામે પણ ફરિયાદ થઈ હતી. એ પિયુષ રાદડિયા સામે ફરિયાદ થઈ, ભરતભાઈ ઢોલરિયા નામના વ્યક્તિએ ફરિયાદ કરી હતી. ભરતભાઈ ઢોલરિયાના જે પત્ની છે એમની બદનામી થાય એ પ્રકારના વિડીયો વાયરલ થયા હતા અને એટલા માટે બન્ની અને પિયુષ રાદડિયા સામે ફરિયાદ હતી અને એટલે બી ડિવિઝન પોલીસે એમની ધરપકડ કરી હતી. જો કે બાદમાં જે પિયુષ રાદડિયા છે એમને સાંજે જામીન મળી ગયા હતા, પણ ફરી એકવાર બીજી ફરિયાદ નોંધાઈ એટલે ફરી એમની ધરપકડ કરવામાં આવી. એ આજે જેતપુર પોલીસ સ્ટેશનની અંદર હાજર થયા હતા. એની સાથે જિગીશા પટેલ પણ હતા, પાટીદાર મહિલા નેતા, જે ગોંડલમાં સતત મુદ્દાઓને લઈને ઊભા થતા પરિસ્થિતિઓને લઈને એ સવાલો કરી રહ્યા છે, એમની સાથે એ હાજર હતા. એ જ્યારે જેતપુર પોલીસ સ્ટેશનની અંદર પહોંચ્યા તો મામલો વધારે ગરમાયો, કેમ કે પોલીસનું એવું કહેવું છે કે પિયુષભાઈ રાદડિયાની તબિયત ખરાબ છે એટલે ખરાબ હાલતમાં નિવેદન ન આપી શકે. એ ગયા હતા ત્યાં જામીનની પ્રોસેસ પૂરી કરવા, એ પ્રોસેસ જો પૂરી થઈ જાય તો એમને જામીન મળી જાય. પણ પોલીસે એવું કહ્યું કે તમે ન આવી શકો આવી હાલતમાં અને તમે આવી હાલતમાં નિવેદન ન નોંધાવી શકો, કેમ કે તમે સ્વસ્થ નથી. એ જ મુદ્દાને લઈને જિગીશા પટેલ અને પિયુષ રાદડિયાએ વિરોધ કર્યો. જિગીશા પટેલનું એવું પણ કહેવું છે કે પોલીસ એમને પાછલા દરવાજેથી લઈ જવા માંગતી હતી કે જેથી મીડિયાવાળાને ખબર ન પડે. અમે બહુ જ બધી એમની સાથે મથામણ કરી અને પછી અમે આગલા દરવાજેથી એમને પોલીસ સ્ટેશન સુધી માંડ પહોંચાડ્યા અને અમે અંદર ગયા ત્યારે પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે હવે તમે સ્વસ્થ નથી એટલે હવે તમે નિવેદન ન આપી શકો અને નિવેદન ન આપી શકો તો તમારે પોલીસ જાપ્તામાં રહેવું પડે. પોલીસ જાપ્તામાં રહેવું પડે એટલે જામીનની પ્રોસેસ હજુ સુધી પૂરી નથી થઈ શકી. એટલે ગોંડલની પોલીસ છે એ કોઈના ઇશારે કામ કરી રહી છે એ પ્રકારની વાત ફરી એકવાર સામે આવી. જિગીશા પટેલે ફરી એકવાર એ આરોપ લગાવ્યા. સાંભળીએ પહેલા જિગીશા પટેલ અને પિયુષ રાદડિયા શું કહી રહ્યા છે.
પહેલા તો હું એટલું કહેવા માંગીશ કે પિયુષભાઈ રાદડિયાને જેવી રીતે ખોટા કેસમાં ફસાવી અને એને એના બંધારણીય હકને ભોગવવા ન દઈ અને જે રીતે ટોર્ચર કરવામાં આવ્યા છે, જે એની પર થર્ડ ડિગ્રી એને ટોર્ચર કરવામાં આવ્યું છે, એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એને જ્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ને ત્યારે હું એમની તબિયત અંતર પૂછવા ગઈ હતી, ત્યારે એ સમયે અમને ખબર પડી કે હજી એક કેસ જે બની ગજેરા ઉપર જે હતો ખંડણીનો કેસ, એના માટે જેતપુર પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ છે અને એમાં પણ ખોટી રીતે પિયુષભાઈ રાદડિયાને ફસાવવામાં આવ્યા છે, મદદગારીના ગુનામાં ફસાવવામાં આવ્યા છે. અને જેતપુર પોલીસ સ્ટેશનેથી પિયુષભાઈ રાદડિયાને ફોન આવ્યો કે તમે કાલની તારીખમાં અહીંયા આવી જાઓ, તમારા જામીન આપણે મંજૂર કરી દઈએ અને પ્રોસેસ બધી પતાવી દઈએ. એટલે પિયુષભાઈએ જ્યારે ડૉક્ટર સાથે વાત કરી એટલે ડૉક્ટરે એવું કીધું કે ભાઈ, તમારી તબિયત અત્યારે એટલી સારી છે કે તમે નિવેદન આપી શકો, પણ કંઈ પણ થાય તો તમારે તાત્કાલિક અહીંયા હોસ્પિટલમાં એડમિટ થઈ જવું પડશે અને રેગ્યુલર તપાસ માટે પણ આવવું પડશે. એવી કન્ડિશન ઉપર ડૉક્ટરે ત્યાંથી રજા આપી અને અહીંયા જ્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો એ હિસાબે એને 8 વાગે બોલાવ્યા હતા, પણ અમને હોસ્પિટલથી રજા મોડી મળી એટલે થોડું મોડું પહોંચી શક્યા. પણ અહીંયા પહોંચ્યા પછી એવું કહેવામાં આવ્યું કે સાહેબ હાજર નથી અને આજની તારીખમાં તમારા જામીન નહીં રહે. અને જામીન ન થવાના કારણ એવા બતાવ્યા કે તમારી તબિયત ખરાબ છે, તમે નિવેદન આપવા માટે તૈયાર નથી. પણ પિયુષભાઈ રાદડિયાની તબિયત એટલી સારી છે કે તેમણે મીડિયા સામે આવીને નિવેદન તમારા લોકોને આપ્યા છે, પણ પોલીસને એ વસ્તુ દેખાતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ કોકના ઇશારે આ બધું ચાલી રહ્યું હોય અને ખોટી રીતે એને કનડગત કરવામાં આવી રહ્યા હોય એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે. હા, દિનેશભાઈને પણ ટોર્ચર કરવામાં આવ્યા હતા અને દિનેશભાઈએ પણ મીડિયાની સામે આવીને નિવેદનો આપ્યા હતા. પણ મને એવું લાગે છે કે દિનેશભાઈને કઈ રીતે હેરાન કરી શકે? દિનેશભાઈ એક વકીલ છે, વકીલ તરીકે પિયુષભાઈ રાદડિયાના વકીલ તરીકે ત્યાં હાજર રહ્યા હતા અને છતાં પણ એમને ત્યાં બેસાડી દેવામાં આવ્યા, એની ઉપર ગુનાઓ નોંધી દેવામાં આવ્યા. શું કામ? ખાલી ને ખાલી એટલા માટે, કારણ કે એ લોકો અમે જ્યારે ગોંડલની મુલાકાતે ગયા હતા ત્યારે એ લોકોએ અમને સમર્થન આપ્યું હતું. તો એ ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે લોકો અમને સમર્થન આપી રહ્યા છે એ લોકો એવા નાના માણસોને એવા લોકોને ટોર્ચર કરી અને એને માનસિક એનો મનોબળ તોડવામાં આવી રહ્યું છે. અને આ તદ્દન ખોટી વસ્તુ છે, કારણ કે કોઈ પણ પોલીસ પ્રોસિજર હોય એ કાયદાની રૂહમાં રહીને થાય. કાયદાકીય પ્રોસિજર થતી હોય તો અમને કોઈ વાંધો જ નથી, પણ કાયદાની બહાર જઈ અને પોલીસ તંત્ર પણ એક કહેવાય ને કોઈને ફોલો કરી રહી હોય, કોઈના કહેવા પ્રમાણે ચાલી રહી હોય ને એવું ચોક્કસપણે લાગી રહ્યું. હા, અમે એને લેખિત આપી દીધું છે, એક અરજી કરી દીધી છે કે પિયુષભાઈ રાદડિયા અહીંયા જામીન પ્રોસેસ માટે અહીંયા આવ્યા છે, પણ પોલીસ તંત્ર એનું પ્રોસેસ નથી લેતી. એટલે પોલીસ તંત્રનું કહેવું એમ છે કે તમે સાજા થઈ જાઓ પછી પાછા આવીને અહીંયા તમે જામીન લઈ લો. તો મારું કહેવાનું એમ છે કે કાલની તારીખમાં કોર્ટની અંદર મુખ્ય આરોપીને જામીન મળી ગયા છે અને 15,000ના જામીન મંજૂર થયા છે. એના પણ કોઈ કારણોસર એને 15,000 આ ભરી નથી શક્યા એટલે જેલ હવાલે કરાવવામાં આવ્યા છે. જો મુખ્ય આરોપીના જામીન મળી જતા હોય તો અહીંયા આ કેસની અંદર ખોટી રીતે ફસાવવામાં આવેલા પિયુષભાઈ રાદડિયાને જામીન શું કામ ના મળે? અને પોલીસ કોના ઈશારે કામ કરી રહી છે? મારા મીડિયાના માધ્યમથી મારે તમને લોકોને કહેવું છે કે તમે જિલ્લાના એસપીને પણ પૂછો કે પોલીસ કેવી રીતે આવી રીતે કામ કરી શકે, શું કામ, કોના ઈશારે આવી રીતે કામ કરી શકે? પોલીસની જે ફરજ છે એ શું કામ નથી નિભાવતી? શું કામ આવા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે? આજે તમે એની હાલત જોઈ હશે. પોલીસે જો આ પ્રોસિજર એની પૂરી કરી દીધી હોત ને તો આટલો ટાઈમ એને હેરાન ન થવું પડ્યું હોત. એના બદલે એની તબિયત નાદુરસ્ત હોવા છતાં એ જ્યારે પોલીસના કેવા પ્રમાણે અહીંયા જામીન અરજી માટે પ્રોસેસ માટે આવ્યા છતાં પણ પોલીસે કોઓપરેટ ના કર્યું અને એને આવી કન્ડિશનમાં પાછું બહાર જવું પડ્યું, પોલીસ સ્ટેશનની બહાર નીકળવું પડ્યું અને ફરી પાછું એક વખત અહીંયા પોલીસ સ્ટેશન એને હાજર કરવા માટેની કામગીરી ધરાઈ રહી છે. અને મને એવું પણ લાગી રહ્યું છે કે આ પ્રોસેસ કદાચ હું અહીંયા સાથે છું, અમારા બીજા પાસના આગેવાનો અમારી સાથે છે, એટલા માટે આ પ્રોસેસ અહીંયા ફોલો નથી કરવામાં આવી રહી, કારણ કે કંઈ પણ એને કાયદાની બહાર જઈને કંઈ કૃત્ય કરવું હોય તો અમારી હાજરીમાં ન કરી શકે, એને સીધી લીટીમાં કામ કરવું પડે, એટલા માટે આ પ્રોસેસ ના થઈ. એનું રીઝન છે કે અમે જ્યારે રાજકોટથી નીકળ્યા એના પછી જ્યારે હું પિયુષભાઈની ગાડીમાં હતી અને બે પોલીસ વાળા ભાઈઓ અમારી સાથે હતા, તો એને કન્ટિન્યુઅસ પોલીસ સ્ટેશનેથી જેતપુર પોલીસ સ્ટેશન આવી રહ્યા હતા. જ્યારે અમે જેતપુર પહોંચવા આવ્યા ત્યારે અહીંયાથી એવું કહેવામાં આવ્યું કે હવે તમે અમને ગાડી આપી દો, કારણ કે સારું ન લાગે. અમે એ ધરપકડ થોડી કરી છે, અમે હાજર થવા માટે આવ્યા છીએ, તમે ચલાવો કે અમે ચલાવીએ, એમાં સારું શું ન લાગે? એવું એમના દ્વારા કહેવામાં આવ્યું. અને એવું પણ કહેવામાં આવ્યું કે હવે આપણે પોલીસ સ્ટેશને નથી જવાનું, આપણે સિવિલમાં જવાનું છે. અરે અમે હોસ્પિટલેથી આવીએ છીએ, અમે જામીન લેવા માટે રજૂ થવા માટે આવીએ છીએ, તો પછી અચાનક અહીંયા જેતપુરમાં પહોંચ્યા પછી આ બધી પ્રોસેસ ક્યાં કરવાની જરૂર છે? હું એમની સાથે ઝઘડીને પિયુષભાઈને અહીંયા પોલીસ સ્ટેશન સુધી પહોંચાડ્યા છે. એમની એવી પણ ગણતરી હતી કે પાછલા ગેટેથી આપણે પોલીસ સ્ટેશનની અંદર જતા રહીએ, જેથી કરીને કોઈને ખબર ના પડે, મીડિયાની સામે આવે નહીં. અમે ઝઘડીના ગેટ સુધી એમને લઈ આવ્યા છીએ અને અમને હાજર કર્યા છે. પરંતુ અંદર જઈને ક્યાંક ને ક્યાંક અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ આજની તારીખમાં તમારા જામીન નહીં થાય, કારણ કે તમારી હાલત એવી નથી કે તમે નિવેદન આપી શકો. પરંતુ આપના માધ્યમથી પોલીસ પિયુષભાઈએ નિવેદન આપ્યું છે અને આખી ગુજરાતની જનતા જાણે છે. સિવિલમાં લઈ જવા જોઈએ. મેં એ જ કીધું હતું કે પહેલા પોલીસ સ્ટેશને લઈ લ્યો, પછી પોલીસ સ્ટેશનેથી તમને એમ લાગે કે એ લોકો નિવેદન આપવા માટે તૈયાર નથી તો તમે ત્યાંથી એને સિવિલ લઈ જતો. પણ ના, એમનું કહેવાનું એમ હતું પહેલા તમે સિવિલ લઈ લ્યો. શું કામ? કારણ કે અહીંયા મીડિયા હતી અને મીડિયાની સામે પિયુષભાઈને હાજર ન થવા દેવા માટેના એક કારસ્તાન પણ હતું, પરંતુ અમે એ ચાલવા ન દીધું અને એટલા માટે અંદરથી એવું કહેવામાં આવ્યું કે તમારી હાલત સારી નથી. તો છતાં પણ એમાં પણ ભૂલ છે ને એની, તમે જ જે રીતે કીધું એ પ્રમાણે એની પણ ભૂલ છે. જો એવું હોય તો અહીંથી એને સિવિલ હોસ્પિટલ લઈ જવા જોઈએ અને પછી એનું નિવેદન લઈ લેવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક મેં કીધું એ પ્રમાણે પોલીસ તંત્ર કોઈના ઈશારે કામ કરી રહી છે અને જેના ઈશારે કામ કરી રહી છે, એને પણ મારે કહેવું છે કે ક્યાં સુધી તમે આવા નાના નાના લોકોને કાયદાની આડમાં દબાવ્યા કરશો? અત્યાર સુધી મેં જે પ્રમાણે પહેલા પણ કીધું હતું એ પ્રમાણે અમે કાયદાકીય લડાઈ લડીશું. જેવી રીતે કાયદાને આગળ કરીને આ લોકો ફસાવે છે, એવી જ રીતે ખાલી ગોંડલની કે રાજકોટની અંદર જ કાયદો નથી, રાજકોટની અને ગોંડલની બહાર પણ કાયદા છે, ત્યાં પણ કોર્ટ છે. હાઈકોર્ટની અંદર પણ જવું પડે તો જઈશું, સુપ્રીમની અંદર જવું પડે તો પણ જઈશું, પણ કાયદાકીય લડાઈમાં અમે ક્યાંય બાકી નથી રાખવાના. પિયુષભાઈ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે પાણીની અંદર થિનર મિક્સ કરી અને એને પાણી પીવડાવવામાં આવ્યું હતું અને એ જ વસ્તુના લીધે એની તબિયત નાદુરસ્ત થઈ, પણ છતાં પણ એને હોસ્પિટલે ખસેડવામાં નતા આવ્યા. શું કામ? કારણ કે જો તરત ને તરત હોસ્પિટલે ખસેડી દે તો એના રિપોર્ટમાં થિનર આવે. થિનર એક એવી વસ્તુ છે કે એ થોડાક સમય પછી એ ઉડી જતી હોય, એટલે એને હોસ્પિટલે ન જવા દેવાનું કારણ પણ આ જ હતું. એટલે મારું કહેવાનું એટલું જ છે કે કાયદાની રૂએ તમે કોઈ કાર્યવાહી નથી કરી, કાયદાની બહાર જઈને કાર્યવાહી કરી છે. તો જેવી રીતે સામાન્ય લોકોને કાયદો લાગુ પડે છે ને એવી રીતે પોલીસ તંત્રને પણ કાયદો લાગુ પડે છે. એટલે માપમાં રહીને કામ કરજો, કારણ કે કેસ હવે તમારી ઉપર પણ થવાના છે. અલ્પેશભાઈ કથિરિયા હોમ મિનિસ્ટરને મળવા ગયા હતા, હર્ષભાઈ સંઘવીને મળવા ગયા હતા અને હર્ષભાઈ સંઘવીએ આશ્વાસન પણ આપ્યું હતું કે ભાઈ અમે જ્યાં પણ જાણ કરવાની છે ત્યાં કરી દઈશું. પરંતુ તરત ને તરત જ્યારે એના 5 વાગે જામીન થયા, અલ્પેશભાઈ હર્ષ સંઘવીને મળવા ગયા અને પછી એના 5 વાગે જામીન થયા અને તરત ને તરત જ્યારે જામીન આપવા માટે હોસ્પિટલમાં જ્યારે પોલીસ તંત્ર આવ્યું ત્યારે એવું પણ કહેવામાં આવ્યું કે અમે તો તમને જામીન આપી દીધા છે, પણ જેતપુર પોલીસ તમને પકડે નહીં તો સારું. એવું કરીને ત્યાં એ કહેવાય ને મીઠી ધમકી આપવાની વાત હતી, એવું કરીને એને ધમકી પણ આપીને આજે અમે અહીંયા જેતપુર પોલીસ સ્ટેશનમાં જ્યારે હાજર છીએ ત્યારે અમારા જામીન પણ મંજૂર નથી થતા, જ્યારે મુખ્ય આરોપીના જામીન થઈ ગયા છે.
પરમ દિવસે જ્યારે સાંજે 6 વાગ્યે, એટલે કે મને 20 તારીખે જ્યારે મારી તબિયત લથડી, એ પછી મને જ્યારે રાજકોટ રિફર કર્યા મધુરમ હોસ્પિટલ ખાતે, 21 તારીખે સાંજના 6 વાગે ગોંડલ સિટી બી ડિવિઝનના પીએસઆઈ જેએમ ઝાલા સાહેબ, જેલ ઝાલા સાહેબ ત્યાં રૂબરૂ આવ્યા. એમને મને જામીન ઉપર, જાત જામીન ઉપર ત્યાં છોડી દીધો. 6 વાગ્યાનો બનાવ છે. ઝાલા સાહેબે પછી કીધું કે તમે રિયો, લગભગ જેતપુર તાલુકા પોલીસ આવે છે. એટલે મેં એમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું કારણોસર? મારે તો આ ખંડણી બંનીએ ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે, એમાં મારો તો કોઈ રોલ નથી હોતો. તેમ છતાં જોઈએ. પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપ્તો હતો એમને રિમૂવ ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા 10એક વાગ્યા સુધી બિન અધિકૃત રીતે ગોંધી રાખેલા. પછી 11 વાગે, 11, 11:30ના આસપાસ જેતપુર તાલુકા પીઆઈ હેરમા સાહેબ ત્યાં આવ્યા. એમને મને એવું કીધું કે પિયુષભાઈ, તમારું 2-3 કલાકનું કામ હોય, તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ, કાલે આવો તો પણ સવારે જવા દઈશ, બને એટલું વહેલું આવજો. એટલે હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે, કારણ કે મારું ફેમિલી આજે લગભગ 17 તારીખથી મને લઈ ગયા ત્યારથી હું મારા ફેમિલીને મળ્યો નથી. મારા બે બાળકો છે નાના નાના, મારો જે નાની બાળકી છે 9 મહિનાની છે અને મોટો જે પુત્ર છે 8 વર્ષનો છે, એ 2 દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાપ્તો છે. એટલે મેં કીધું કે સાહેબ, હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવીએ. એટલે સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું. એમના બે કોન્સ્ટેબલની સાથે હું અહીંયા આવ્યો. આવીને કહે છે તો બેન સાથે હતા. મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમને અટક કરવા નથી, તમે સારવાર લઈ લ્યો. અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે, અમે પાછા જવાના છીએ. તો એમને એમ કીધું કે તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે, તમે તપાસના કામે નિવેદન પણ નહીં આપી શકો. એટલે મેં નિવેદનનું તો એને કીધું કે સાહેબ, મારું નિવેદન મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ પાંચમી છે કે જ્યાં જ્યાં બન્ની ગજેરા, મેં તમને પહેલાં પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં, અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનના એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી. બંનેને સૌથી પહેલાં 14 તારીખે બપોરે 2 વાગે એની તલથી પકડો. જેવી ખબર પડી એમના રાજકીય આકાઓને પોલીસે જાણ કરી દીધી કે બંને પકડાઈ ગયો છે. બંનીને 15 તારીખે સાંજે 6 વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે. એ પહેલાં તો બંની ઉપર ધડાધડ 15 તારીખે 4 એફઆઈઆર થઈ છે. હું તમને કહેવા માગું છું કે આ તો કયા પ્રકારનો ન્યાય આપવા માટે બેઠા છે. તમે જુઓ, દરેક એફઆઈઆરમાં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ડરે છે. ફરિયાદીનું તમને હું પરિચય આપું. એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ, ભારતીય જનતા પાર્ટીનો. એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ. એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ. એક ફરિયાદી છે અહીંયા અમારા ચરખડી ગામના સરપંચનો પુત્ર. આ લોકો બેન આવ્યા હતા, અલ્પેશભાઈ આવ્યા હતા, એ તો એમ કહેતા હતા ગોંડલમાં શાંતિ અને સલામતી છે. તો કાં તો હું લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય, અને કાં બંને લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો ડરતા હોય. જો ગોંડલમાં શાંતિ અને સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય? અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી? 15 તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ. 15 તારીખે એક સાથે 4 એફઆઈઆર થઈ છે. દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે. બંને પાસે ફોર્સફુલી મારું નામ ખોલાવે, મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ?
23 તારીખ.
છઠ્ઠો દિવસ છે આજે. મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઊભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશને મળવા જાઓ તો બેસાડી દેશે. મારા હિતે છું, જેના માટે મેં રાતને દિવસ કામ કર્યું, એવા લોકોએ મને મળવા આવતા ડરતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી, જિલ્લા પોલીસ વડા જ પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું. પોલીસ સ્ટેશનમાં ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી લેતા, મને ગુજસી ટોક કા પાસા મારી ઉપર નક્કી છે, ભલે કરી નાખે.
કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ ગુજરાતમાં રહેવા લાયક છે જ નહીં. મને પાસા કરી દે તમ તારે, હું પાસા ભોગવીને ગુજરાત છોડી દેવા માંગુ છું. એસપી સાહેબ પોતે આ મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે 12 વાગે. તમે પૂછો તો ખરા એમને કોઈને, તમે એસપી સાહેબનું મને પૂછો છો, હું આટલા દિવસથી આક્ષેપ કરું છું, એસપી સાહેબને પૂછો, એક નિવેદન આપો કે પિયુષ રાદડિયા આવા ગંભીર આક્ષેપો કરે છે, તમે એએસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા, મારું નિવેદન લેવા આવ્યા હતા રાત્રે 12 વાગે? તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો. તમે પૂછો કે રોજે રોજ પીઆઈને કોણ માર્ગદર્શન આપે છે? ડીવાયએસપી સાહેબને પૂછે પીઆઈ કે પિયુષને અહીંથી જવા દેવાનો, ક્યાં મોકલવાનો? એટલે ડીવાયએસપી સાહેબને કહી દે કે એને બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દે કે તું કાલેમાં એ ડિવિઝનમાં ફરિયાદ કરી આવ. હા, મેં તમને પહેલાં જ કીધું, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં તમારા અહીંયા જેટી પરમાર, એ તમને પણ ખબર હશે, તો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો કે એ વ્યક્તિ પાણી પીવા માટે, પાણી પીવડાવવા માટે પંકાયેલા છે. કેમિકલયુક્ત પાણી તમને મીડિયાને પણ ખબર છે.
મીડિયાને ખબર હોય પણ ભોગ બનનાર છે ને બોલે ને તો.
હું બોલ્યો કે મને પાટલી ઉપર સુવડાવી એવું પીળા કલરનું, પછી મને બીજા બીજા માધ્યમોથી જાણવા મળ્યું કે કદાચ એ થિનર હોઈ શકે. થિનરયુક્ત પાણી સુવડાવી, પીળા સફેદ કલરનું નેપકિન જે જાડાઈવાળું હોય એને મારા મોઢા ઉપર આમ રાખે. 3 જણા મારા છાતી ઉપર ચડી જાય, પગ ઉપર ચડી જાય, એટલે તમે શ્વાસ ન લઈ શકો. તમારી ઉપર ભીનું નેપકિન નાખે ને એટલે તમારા નાકથી શ્વાસ ન લઈ શકો, એ પાણી છે. તમે જેવું મોઢેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત એડી પરમાર પોતે પાણીનો મારો ચલાવે. એટલે માણસ ડૂબતો માણસ કેમ પાણી પી જાય, એમ હું પાણી પી ગયો ઓછામાં ઓછી 2 ડોલ. આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી. એ દરમિયાન ભગવાને મારી આલાપ સાંભળી અને હર્ષદસિંહ ઝાલા જે ગોંડલ તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે અને બીજા કોંગ્રેસના આગેવાન જે મારી પાર્ટી સાથે તો જોડાયેલા જ નથી.
તો પોતાની તબિયત છે એ નાદુરસ્ત હોવા છતાંય પોતે જામીનની પ્રોસેસ માટે ત્યાં પહોંચ્યા હતા. થોડી તબિયત સ્વસ્થ થઈ અને એ ત્યાં પહોંચ્યા હતા, પણ પોલીસે આ પ્રકારે એમનું નિવેદન નથી નોંધ્યું અને જે નિવેદન નથી નોંધ્યું એના કારણે એમની જામીનની પ્રોસેસ છે એ પૂરી નથી થઈ શકી. એટલે ફરી એકવાર ગોંડલની પોલીસ પર સવાલ ઉઠ્યા છે, ફરી એકવાર જેતપુરની પોલીસ પર પણ સવાલ ઉઠ્યા છે કે એ કોણ છે કે જેના ઈશારે પોલીસ કામ કરી રહી છે, એ કોણ શખ્સ છે કે જેના ઈશારે કાયદો અને વ્યવસ્થા છે કોઈની આંગળી તળે નાચી રહ્યા છે, એ કોણ છે કે જે એ વિસ્તારોની કાયદો અને વ્યવસ્થા જળવાય, એ વિસ્તારનું લોકતંત્ર જળવાય એ નથી ઈચ્છી રહ્યા. આ સવાલો થાય એ સ્વાભાવિક છે. જોવાનું એ રહેશે કે આ કેસમાં હવે આગળ શું અપડેટ આવે છે, કેમ કે એક તરફ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ રીબડા જે હજુ સુધી પોલીસ પકડથી બહાર છે, બંને ગજેરાને પોલીસ નૈનીતાલથી પકડીને લઈ આવે છે, પણ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને પોલીસ નથી પકડી શકતી. એ બધાની વચ્ચે ગોંડલની અંદર એક સંમેલન થાય છે જેમાં સરપંચો અને બધા લોકો ભેગા મળે છે, 15 દિવસમાં ન્યાયની માંગ કરે છે. એની સામે દલિત સમાજ સામે આવે છે અને એવું કહે છે કે અમે પણ સમર્થનમાં, અમે આજે દિનેશ પાતરની સાથે જે થયું છે એમના સમર્થનમાં અમે આવીએ છીએ અને અમે ગોંડલમાં સંમેલન કરવાના છીએ. એટલે ગોંડલ આખું બધી રીતે ઘેરાયેલું છે, એ સામાજિક દ્રષ્ટિએ, કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ, રાજનીતિની દ્રષ્ટિએ. અને એ ઘેરાયેલા ગોંડલની અંદર રોજ પરિસ્થિતિઓ બદલાઈ રહી છે, રોજ કાવા દાવાઓ બદલાઈ રહ્યા છે, રોજ રણનીતિ અલગ ઘડાઈ રહી છે અને પછી એમાં કોઈ રોજ નવા પાસા ફેંકી રહ્યું છે. કોઈ એવું છે કે જે ઈચ્છી રહ્યું છે કે શહેરમાં આ શાંતિ, સલામતી અને સુરક્ષા છે એ પોલીસનું નહીં પણ એમનું પોતાનું દાયિત્વ છે. આ પ્રકારનું વર્તન સતત ગોંડલની અંદર થઈ રહ્યું છે અને આ બધાની વચ્ચે જે સગીરા છે એના તરફી પણ કોર્ટની અંદર એક અપીલ કરવામાં આવી છે અને એમાં કહેવામાં આવ્યું છે કે પોલીસે એમની અટકાયત કરી અને અટકાયત કરી અને એ અટક છે એ 40 કલાક પછી દર્શાવવામાં આવી, એટલે 2 દિવસ તો એ સગીરાને અલગ અલગ જગ્યાઓ પર ફેરવવામાં આવી. પોલીસે ઓન પેપર એમની અટકાયત ન દર્શાવવામાં આવી, અલગ અલગ જગ્યાઓ પર એને લઈ જવામાં આવી. જો ગુનો ગોંડલમાં નોંધાયો છે, જો એફઆઈઆર ગોંડલમાં થઈ છે, તો પછી રાજકોટ પોલીસે કેમ એની ધરપકડ કરી, એને એ ડિવિઝનમાં કેમ લઈ જવામાં આવી હતી, એને હોટલમાં કેમ લઈ જવામાં આવી હતી? આ બધા જ સવાલો છે એ હજુ એ કટકરામાં છે અને એ સવાલોના જવાબ મળે એ બહુ જરૂરી છે. ગોંડલમાં મામલો બહુ જ પેચીદો થઈ રહ્યો છે. પોલીસ પર હવે આધાર છે કે સરખી તપાસ કરે અને સત્ય સામે લાવે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.